નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો કડાકો બોલાયો અને હજુ જીરાના વાયદા બજારમાં કડાકો બોલાવે તેવી ધારણા છે. અને ખાસ કરીને ગુજરાતમાં અત્યારે જીરાની બજારમાં મંદીનો દોર યથાવત છે અને વાયદામાં એક જ દિવસમાં ઊંચી સપાટીએથી ચારસો ને પંચ્યાસી રૂપિયાનો કડાકો બોલી ગયો છે. અને જીરાની બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને અત્યારે જીરાના વાયદા બજારમાં ઘટાડો દરરોજને દરરોજ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં જીરાની બજારમાં ભાવ હજી પણ તૂટે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે આગામી દિવસોમાં નિકાસના વેપારો અને લોકલ વેપારોની વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જો નિકાસના વેપારો નહીં થાય તો બજારો હજુ તૂટી જાય છે અને વાયદો પણ ઘટી જાય છે. અને ખાસ કરીને જીરાના બજારો ચાલુ હોવાથી વાયદામાં વધુ ઘટાડો થાય તેવી સંભાવના છે. અને જીરાના બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી કેવી રહેશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ત્રણ હજાર નવસો દસથી ચાર હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા, ગોંડલ ત્રણ હજાર છસો એકાણુંથી ચાર હજાર બસો ને એક્યાસી રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર રૂપિયા, બોટાદ ત્રણ હજારથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર રૂપિયા, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને છવ્વીસ રૂપિયા, જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને અગિયાર રૂપિયા, કાલાવાડ ત્રણ હજાર આઠસો એંશીથી ચાર હજાર ને પચીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને એકવીસ રૂપિયા, જામનગર ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા.